Welcome back students, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગુજરાતી પ્રથમ પરીક્ષા જે બે હજાર ત્રેવીસમાં લેવાયેલી હતી એ પરીક્ષાનું તમને અહીંયા પેપર બતાવેલું છે. તો આ પેપરમાં તમને જે પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોને ખાસ એનાલિસિસ એ કરવાનું છે કે તમારે કયા પાઠમાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે. તો અહીંયા વિભાગ એની અંદર તમને કેવા જે તમારો વિભાગ હોય છે ગદ્ય વિભાગ, બરાબર, તેમાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાયેલા છે એ તમારે ખાસ એનાલિસિસ કરવાનું છે. એવી રીતે વિભાગ બીમાં તમને જો કાવ્ય પૂર્તિ પૂછાયેલી છે, ટૂંકમાં ઉત્તર પૂછાયેલા છે અને સવિસ્તર ઉત્તર પૂછાયેલા છે. અને વિભાગ સી તમારો વ્યાકરણ વિભાગનો રહેશે, જેમાં તમને જોડણી, પછી શબ્દના ધ્વનિ છૂટા પાડો, ઘાટા અક્ષરે છાપેલા શબ્દની સંજ્ઞાનો પ્રકાર જણાવો, વિશેષણ શોધી પ્રકાર લખો, શબ્દોની સંધિ છોડો અથવા જોડો, શબ્દ સામાન્યાર્થી શબ્દ, ધાતુ પ્રત્યય, સર્વનામ, રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો દસક પ્રશ્નો તમારા વિભાગ સીમાં હશે કે જે તમારા વ્યાકરણના આધારે રહેશે એ પણ તમારી પાઠ્યપુસ્તકના જ આધારે નીકળશે. વાત કરીએ વિભાગ ડી, તો વિભાગ ડી તમારો વિચાર વિસ્તાર હશે, એના પછી પત્ર લેખન હશે અથવા અહેવાલ લેખન હશે, અને પછી તમારો એક ગદ્યખંડ વાંચી અને એના નીચે પ્રશ્નોના જવાબ આપવાના અથવા પદ્ય આપેલો અને એના નીચેના પ્રશ્નોના જવાબ આપવાના, અને એક હશે આઠક માર્ક્સનો તમારે નિબંધ લખવાનો રહેશે. તો નિબંધના તમને અહીંયા ટોપિકોના આપેલા છે, બરાબર, અને એની પોઈન્ટ પણ આપેલા છે તમને કે એ પોઈન્ટના આધારે તમારો આખો નિબંધ તૈયાર થવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારી ધોરણ નવ ગુજરાતી પ્રથમ પરીક્ષા માટે કંઈક IMP પેપર. તો આ પેપરની જરૂરથી પ્રેક્ટિસ કરવી તમારા સમય પ્રમાણે, જે બે કલાકનો સમયગાળો હોય છે, કેમ કે તમારું પેપર પચાસ માર્ક્સનું પ્રથમ પરીક્ષામાં આવતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીશ તમને વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઇક અને શેર જરૂર કરો. ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરો. Thank you very much.